ગાંધીનગર પેથાપુર રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના આવી સામે. મર્સિડીઝ કારે ડાલાને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. ગાંધીનગર પેથાપુર રોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ગાંધીનગર મહુડી હાઈવે પર પીપળજ પાસે મર્સિડીઝ કાર અને અન્ય વાહનો સાથે અકસ્માત સર્જાયો. આ ગંભીર અકસ્માતમાં કંચનબા રાઠોડ અને મનહરબા રાઠોડ નામની બે મહિલાઓ ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ગાંધીનગર મહુડી હાઈવે પર પૂર ઝડપે આવતા મર્સિડીઝ કાર ચાલકે પિકઅપ ડાલા, બાઇક અને મારુતિ કાર સાથે ગંભીર અકસ્માત સર્જતા એક સાથે ત્રણ ત્રણ વાહનો અડફેટે લેવાની સાથે રસ્તાની બાજુમાં રહેલ પાન ગલ્લાને પણ નુકસાન થયું. ગંભીર અકસ્માત બાદ લોકોનું ટોળું ઉમટી પડ્યું. ઘટના સ્થળે પોલીસ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત કરી મર્સિડીઝ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.